છે. બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની વિગત સામે આવી રહી છે. બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે ત્યારે પોલીસની ટીમે પણ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. વધુ માહિતી સંવાદદાતા ચેતન પટેલ આપી રહ્યા છે. ચેતન, ફાયરિંગની ઘટના સુરતથી સામે આવી રહી છે, જાણવા માંગીશું કે શા કારણે આ ફાયરિંગની ઘટનાને અંજામ આપવામાં આવ્યો અને શું હતો બનાવ?
જી, બિલકુલથી જે ઘટના છે તે સુરતના સારોલી વિસ્તારમાં આવેલી કેન્સર હોસ્પિટલના કમ્પાઉન્ડમાં છે, જ્યાં જૂની અદાવતને લઈને બે જૂથ વચ્ચે કેટલાય સમયથી ઝઘડો ચાલતો આવતો હતો. ત્યારબાદ આજે વહેલી સવારે એક યુવાનને કેન્સર હોસ્પિટલના કમ્પાઉન્ડમાં બોલાવવામાં આવ્યો હતો, જ્યાં આ યુવાનને પહેલા તો માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ સામે પક્ષ દ્વારા જે હવામાં બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં અફરાતફરીનો માહોલ છવાઈ ગયો હતો. બીજી તરફ આ ઘટના બનતાની સાથે જ આરોપી ત્યાંથી નાસી છૂટ્યા હતા. બીજી તરફ 108 મારફતે યુવાન છે જેને માર મારવામાં આવ્યો હતો, તેને સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. અને બીજી તરફ સારોલી પોલીસ આ ઘટનાની જાણ થતા જ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. હાલ તો સીસીટીવી ફૂટેજના આધારે આરોપી કોણ છે તે અંગે શોધખોળ હાથ ધરી છે.
જી બિલકુલ, આભાર ચેતન. અને હવે વાત કરીએ વધુ એક હિટ એન્ડ રનની.